તો અમરેલીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમરેલીમાં વન્યજીવોને પાણીની વ્યવસ્થા માટે તંત્ર સજ્જ. કે જ્યાં અમરેલીમાં વન્યજીવોને પાણીની વ્યવસ્થા માટે તંત્ર સજ્જ, ત્યારે સિંહ સહિત વન્યજીવો માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે વન્યજીવો માટે પીવાના પાણીના પચાસ પોઈન્ટ કાર્યરત છે, જ્યાં જંગલ વિસ્તારમાં પીવાના પાણીની વધુ સગવડ ઊભી કરવામાં આવી. ત્યારે રાહત આપવા માટે અમરેલી વનતંત્ર પ્રતિબદ્ધ છે. કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીનો કેર વર્તાઈ રહ્યો છે, ત્યારે માણસ સહિત વન્યજીવો છે તેને પણ આની અસર થઈ છે. ત્યારે વન્યજીવોને ગરમીની વધુ અસર ન થાય તેના માટે થઈને તેઓની પણ જે તકેદારી રાખવામાં આવે છે. ત્યારે અમરેલીમાં ખાસ કરીને વન્યજીવોને પાણીની વ્યવસ્થા માટે તંત્ર એલર્ટ બન્યું છે, તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે સિંહ સહિતના જે વન્યજીવો છે તેઓ માટે પાણીની વ્યવસ્થા તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી છે. ત્યારે વન્યજીવો માટે પીવાના પાણીના પચાસ પોઈન્ટ કાર્યરત કરવામાં આવે છે. જ્યાં જંગલ વિસ્તારમાં પીવાના પાણીની વધુ સગવડ ઊભી કરવામાં આવે છે, ત્યારે વન્યજીવો છે તેઓને રાહત આપવા માટે અમરેલી વનતંત્ર છે પ્રતિબદ્ધ છે. કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં સિંહ જે છે એ પાણી પીતા જોવા મળી રહ્યા છે અને પાણી પીતા ગરમીથી રાહત મેળવતા જોવા મળી રહ્યા છે. ત્યારે અમરેલી જંગલ વિસ્તારમાં આવા પચાસ પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં વન્યજીવો છે તેઓ પાણી પી અને રાહત અનુભવે.
શેત્રુંજી વન્યજીવ વિભાગમાં અ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં અ, ચાલુ હીટવેવની આશંકાને ધ્યાનમાં રાખી અને કુલ એકાણું વોટર પોઈન્ટનું અ, કાર્યરત છે, જેની અલગ અલગ માધ્યમથી પાણી ભરવામાં આવતા હોય છે. આ તમામ વોટર પોઈન્ટમાં સોલાર પોઈન્ટ, સોલાર પેનલ છે, વિન્ડમિલ છે, વોટર ટેન્કર છે. અ, અમરેલી જિલ્લાની ખાસ વાત કરું તો અ, કુલ પચાસ વોટર પોઈન્ટ હાલમાં કાર્યરત છે, જેમાં ચાલુ વર્ષ ત્રેવીસ ચોવીસમાં જો આપને વાત કરું તો કુલ નવા સત્તર વોટર પોઈન્ટ બનાવવામાં આવેલા છે અને આ અ, તમામ વોટર પોઈન્ટનું અ, સ્ટાફ દ્વારા ચકાસણી કરવામાં આવતી હોય છે અને વોટર પોઈન્ટને રિપેરિંગ કામગીરી, વોટર પોઈન્ટ રોજે રોજ ભરવાની કામગીરી. અ,